બે વર્ષથી હું કરોડરજ્જુની તકલીફથી પીડાતી હતી. હું ઊભી ન રહી શકું પાંચ મિનિટથી વધારે, હું દસ ડગલાં પંદર ડગલાંથી વધારે ચાલી ન શકું અને મને એટલો બધો દુખાવો રહેતો. અને પછી ધીમે ધીમે મને પગના તળિયામાં ગાદી લાગવા માંડી, મારા પગ બહુ દુખે, આવી બધી તકલીફ થવા માંડી. એટલે મેં એચસીજીમાં અમિત ઝાલા સાહેબને બતાવ્યું. બીજા ઘણા ઓપિનિયન લીધા હતા, પણ મને આ હોસ્પિટલ અને આ ડૉક્ટર અમિત ઝાલા સાહેબ બહુ જ સારા ડૉક્ટર છે. એમણે મને કીધું કે બેન, હવે ખેંચોમાં તમે જાજો. એટલે બે વર્ષથી જે હું પીડા ભોગવતી હતી એ દૂર કરવા માટે હું હોસ્પિટલમાં દાખલ થઈ. આ સર્જરી કરાવતા પહેલાં એક જાતનો ડર હોય કે કંઈ એવું થશે, આપણે પથારીવશ થઈ જઈશું, આપણને વોશરૂમ ને લેટ્રિન ઉપર કંટ્રોલ નહીં રહે, એવો ડર હતો. પણ બધો જ મારો ડર દૂર થઈ ગયો અને ડાક્ટરે જે મારું ઓપરેશન કર્યું છે એ બહુ જ સરસ થઈ ગયું. અને આજકાલની નવી બધી ટેકનિકથી આ ડર રાખવાની જરા પણ જરૂર નથી. ડૉક્ટર તો ઝાલા સાહેબ બહુ જ સારા એમ, બહુ જ સારા એમ. એક ડૉક્ટર તરીકે અને એક માણસ તરીકે મેં આવા ક્યારેય કોઈને જોયા નથી. આગલે દિવસે મને બધું જ પૂછવા આવ્યા. મેં એટલા બધા ક્વેશ્ચન કર્યા સ્ત્રી સ્વભાવથી, એને જરાય અકળાયા વગર મને બધાના જવાબ આપ્યા એમ. એટલે ઝાલા સાહેબની ટીમ પણ બહુ સરસ છે. ઝાલા સાહેબ તો છે જ. અને બે બુધવારે દાખલ થઈ, ગુરુવાર સર્જરીને અત્યારે બસ મને હવે રજા આપે છે અને હું જાઉં છું. પણ મારી આઈની જે મારો પીરિયડ હતો ત્રણ દિવસનો, એ બહુ જ સારો રહ્યો, બહુ જ સારો રહ્યો. એટલે મારા વતી આ હોસ્પિટલના અમિત ઝાલા સાહેબના બધા સ્ટાફનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.